એટલે કોક તમારા દાદાને કે હરાજ નાખવાના હતા લાધા.
હરાજ તો નાખવાના છે ને.
ચી તત નથી.
મારે હાચેમ ના.
હાચમ ના એમ તમારે એટલે મારે અમારે તો દાદાને હરાજ નાખ્યો અમે, પણ દાદો તો આયા હતા, પણ ભેગા એને દોસ્તારો આયા હતા, તે દાદાને તો હરાજ ખાવા જ ન દીધા.
હોવે. હા. હોવે, મારો દીકરો એ દીકરા મારાનું સૌથી મારું સારું છે ભયા કે મારો બેટો એક આપડે દાદો મરી જાય ને વીસ વર્ષ છે.
હે, આ હરાજ આ હરાજ ને એમ કહું છું હું, મારો દાદો તો આયા પણ એ ભેગા એના દોસ્તારો હુકમ લઈને આયા કહો.
હા. એના દોસ્તારો ના કેવાય.
અને કાઉ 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 કરે એના ભેગા, ના દાદીમાં આયા ભેગા, દાદો એકલા આયા પણ ચેટલા લઈને આયા ભેગા.
એ ચાર દોસ્તારો ના હોય, ચાર પાંચ લુખાય છે ભેગા.
એવું.
હોય, એને લુખા કેવાય, લુખા છે.
તો ભેગા ભેગા ને ભેગા હતા મજા ના મારા દાદા એ ખાધું કે ના એને ખાધું, અમારે તો ખાવા બગડાયું હરાજ નું આખું.
અરે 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 અરે.
હા. શું કરવાનું કો ભાઈ, હરાજ બગાડ્યા હરાજ અમારા એ લુખાયા તો ભેગા.
શું કરશો તારા? એમ.
હોવે.
મારા બધા.
ભણદી ભણદી ને કેતો તો હરાજ નાખવાનું શીખત નાશું ના નાશ્યું દાદા નું, અમારે તો દાદા નાશ્યું તો દાદા ને બોલાયા, પણ દાદો એકે કટકો ખાવા આયા નહીં.
હા. પણ તમારે સૌથી મારું બેટું સારું, તમારો દાદો હજી કાગળ જ છે, હજી કોઈ બીજી કોઈ શાજ નથી.
શિખર રોમ નોણે વીસ વર્ષથી અમે તો હરાજ નાશ નાશ કરા હતા.
હા.
અમાર દાદો આવે છે, દાદો આવે કોણ આવે કોઈ ખબર નથી હો.
તો તમે પણ તમે તો વીસ વર્ષથી હરાજ નાખો તો વીસ વર્ષથી મારે તમારા દાદો હજી કાગળ જ છે, બીજો અવતાર જ નથી લીધો હજી.
રોમ જોણે વીસ વર્ષથી કા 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 કરે છે ઘર ઉપર આવીને.
અમારે મારો બેટો એવું છે, અમારે અમારા દાદા હરાજ નાખાય એટલે એક તો કાગડો આવે પણ ભેગા ચાર પાંચ લુખાય આવે મારે, એ ચી છે.
પણ મારો બેટો હે આ લાધા સમજાતો નથી. આ દર ભાદરવા મહિનો આવે અને હરાજ નાખે તારજ બા યાદ આવે બધાને, બાકી બાને કોઈ યાદ કરતો નથી ભયા.
હમ. બા જ્યાં હોય તંતર વગાડતા ચોથી યાદ આવે.
હે, આટલા દાડા બાર મહિના શીખર બા ચો અત્યારે ખબર નથી.
બા જ્યાં હોય તંતર વગાડતા એટલે.
અત્યારે બાને તમે જોવો તો દૂધ પાક બનાવ્યા છે, ખીર બનાવી દે, ઘી ઉપર રોટલી મેલી દે, બે મહિના શાક કર્યા છે, દાળ ભાત કર્યા છે.
ઓહો હો હો. ઓહો હો હો. અરે અરે.
આટલું બધું તો હા આટલા બધું તો મારા દાદા ચાર ખાતા હતા લાઈ.
અને એટલું ખવડાયું હોત તો દાદા રે મરી ના ગયા હોત પાછા.
હા, તો દાદો બેઠા હોત લાઈ.
તો હજી દાદો બેઠા હોત, એટલું હારું હારું કરીને ખવડાયું હોત.
હા, મારો બેટો તો આ હરાજ ના નામે દાદા ને ખોટા ભોળવતા નથી.
ઓલા ભોણદીન ફોન કરો તો કે ભોણદીન કે ફોન તો કરો. ભોણદી કે તમારે ખાર હારાજ છે.
કોઈ ભણદી એને બાપા એને દાદા નું હરાજ નાખેલો છે, નાખવા જાય ને ખોટો એને મન દુઃખ થાય. એને દાદો ઘર ઉપર આયા છે કે અને બે ચાર લુખા લઈને આયા છે ભેગા કે.
અરે અરે અરે.
હોય.
ઓ મારા બેટો એ હોમ તો ડોહો હતા ને.
એક તો દાદા ને બોલાવતા હતા, કા કા કરીને દાદા ને બોલાવતા હતા એમ કે દાદા ભેગા દાદા ભેગા ચાર પાંચ જણા બીજા આયા છે.
એ પણ એ એ ભોણદી ને ભોણદી ને દાદો હતા હોમ તો એવા જ હતા હો, માતાની જોગન.
હે, એટલે આખો દા આખો દી રખડતા છે લુખા ભેગા, એટલે લુખા હજુ લુખા સંગ ના કે મેલી એમ ને.
હોય, હોમ તો એવા હતા જ. હોવે. શું?
હે હારું હારું હેડી વાંધો નહીં માર ભાઈ.